સૌરાષ્ટ્રમાં સિંગતેલના ભાવમાં ફરી ભડકો જોવા મળી રહ્યો છે. એક જ દિવસની અંદર 40 રૂપિયાનો ધરખમ વધારો થયો છે. છેલ્લા એક મહિનામાં સિંગતેલના ભાવમાં 200 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. મગફળીનું વિક્રમ ઉત્પાદન છતાં પણ સિંગતેલના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. સારી મગફળીનો જથ્થો ઓછો હોવાના કારણે ભાવ વધ્યા છે. સિંગતેલના ડબ્બાનો ભાવ 2590થી વધીને 2785 થઈ ગયો છે. સારી મગફળીના ભાવ રૂપિયા 1250 હતા, હાલમાં રૂપિયા 1450 જોવા મળી રહ્યા છે.
સિંગતેલની અંદર આજે એવું કહે છે કે 40-50 રૂપિયા વધી ગયા કે 100 રૂપિયા વધી ગયા, એ રિકવરી મળી છે. આજે 4 વર્ષ પહેલાં 3000નો ડબ્બો થયો હતો, હજી 3100નો ડબ્બો હતો, આજે જે 2800નો ડબ્બો છે, એટલે એમાં કોઈ તેજી ન કહી શકાય. આજે એનું રિકવરી મળી છે ખેડૂતોને. આ બજાર હું નથી માનતો કે આવી તેજી કહેવાય, અને તેજી થોડીક થવી જોઈએ. જ્યારે મંદી હતી ત્યારે આપણે એમ કહેતા હતા કે ખેડૂતોને ભાવ નથી મળતા, ભાવ નથી મળતા, તો હવે ભાવ કદાચ કોઈની પાસે મગફળી હશે તો એ ભાવ મળવા જોઈએ. સરકારને પણ હું વિનંતી કરું છું કે જે આ માલ ખરીદેલો છે એ વહેલી તકે માર્કેટમાં મૂકે. ગયા વર્ષે આપણે રિક્વેસ્ટ કરી હતી કે બહુ મંદી હતી તો મોડો મૂકે તો વધારે મંદી થાય, તો આ વર્ષે આપણે રિક્વેસ્ટ કરીએ કે વહેલી તકે પાછો માર્કેટમાં મૂકે, એટલે આ બજાર છે એ સમતલ થઈ રહ્યા. આવું મારું સોમાનું માનવું છે.